ઘણા વર્ષો પહેલા સૌરાષ્ટ્રના એક ખેતી કરતા ગામમાં રામજી નામનો એક ખેડૂત રહેતો હતો. તેમનો ખેતર સારો હતો, પણ કેટલાક વર્ષોથી વરસાદ ઓછો પડતો જતા ફસલ પણ નાશ પામતી. રામજી અને તેની પત્ની ગંગા ખૂબ મહેનત કરતા છતાં પણ પેટ ભરાતું નહોતું. એક દિવસ રામજી નિરાશ થઈને મથકના મેલડી માના જૂના મંદિર પાસે બેઠો. આંખોમાં અશ્રુ અને દિલમાં હારની લાગણી હતી. તે માથું ઝુકાવીને બોલ્યો, મેલડીમાં, હવે તો કશું બાકી નથી. હવે તો આશા પણ છોડવી પડી છે. ત્યારે જ મંદિરની પિયહાડેથી ધીમો પ્રકાશ નીકળ્યો. મંદિરની મૂર્તિમાંથી એક તેજસ્વી રૂપ દેખાયું, હાથમાં તલવાર, કાંધ પર વાઘનો ખાલો, આંખોમાં કરુણા અને શક્તિ સાથે મેલડીમાં પ્રગટ થઈ. મેલડી માએ કહ્યું, રામજી, હાર ત્યારે થાય જ્યારે મન હારે. હું તારો પરીક્ષા લે રહી હતી. તું ભૂલી ગયો કે ખેડૂત ક્યારે હારતો નથી, તે તો ભૂમિ પર વિશ્વાસ રાખીને વાવેતર કરે છે. રામજી કાંપતો ઊભો રહ્યો. મેલડીમાં આગળ વધીને તેને એક જાદુઈ બીજ આપ્યું અને કહ્યું, આ બીજને પ્રેમથી વાવજે, આશાથી પાણી આપજે અને વિશ્વાસથી જોઈ રાખજે. રામજીએ એમ કર્યું. દિવસો બાદ જ્યારે બધા ખેતરો સૂકા હતા, ત્યારે રામજીનું ખેતર હરિયાળું થયું. તેમાંથી શોભી ઉઠી એક નવી જાતની ઘઉં, જેને પછી મેલડી ખેત તરીકે ઓળખવામાં આવતી રહી. આ ઘઉં એટલી ઉત્પાદક હતી કે આખા ગામનો ભવિષ્ય બદલાઈ ગયું. રામજી હવે નિરાશ નહીં, હંમેશા ખુશ અને અન્ય ખેડૂતોને આશા આપતો જણાયો. ગામના લોકો દર વર્ષે મેલડી ખેત ઉત્સવ મનાવવાનું શરૂ કર્યું, જ્યાં દરેક જણ કહે, હવે આપણે હારવાનું નહીં.